જય ગૌ માતા, જય ધરતી માતા અને માતૃશક્તિને મારા સત સત પ્રણામ છે. હવે આપણે આજે હરસિંહ રતનસિંહ રાઠોડના પ્રાકૃતિક પંચસ્તરીય મોડેલ ફાર્મ ઉપર આવ્યા છીએ અને તમે બધા જોઈ શકો છો. તમને દેખાય છે કે ચોરી, ગુવાર, ભીંડા, કાકડી દેખાય છે ખેડૂત ભાઈ? જોજો, આ કાકડીના રૂપા છે. ચોળીની સાથે સાથે કાકડી જોઈ લેજો. આ કાકડી દેખાય છે ને? આ કાકડીના રૂપ છે. મિશ્ર પાક તરીકે પંચસ્તરીય મોડેલ ફાર્મની અંદર કાકડી સિવાય પેલી બાજુ ભીંડા છે. જોઈ લેજો, તો દરજો જો ખેડૂત ભાઈઓ, દેખાય છે ને? ઉપાડીને જો બતાવું તમને. આ તોદર જો, આ રીતે અમે રોજ ઉપાડીએ છીએ. તોદરજાના રોગ જુઓ, દેખાય છે ને? આને કહેવાય તાંદળ. જો, આમાંથી શું મળે? મિનરલ્સ મળે. જે ખાય એને ખૂબ ભરપૂર પ્રમાણમાં મિનરલ મળે, જે કહેવાય ખૂબ જરૂરી છે એમ. તો આ જોવો તો ખરા, પંચસ્તરીય મોડેલ ફાર્મ જબરજસ્ત ઊભું થઈ ગયું અને વીસ દાડામાં આ તોદરજાનો પાક ઊભો થઈ ગયો. વેચાણ પણ ચાલુ છે. અત્યારે હાલ હું ત્રીસ રૂપિયા કિલો વેચી રહ્યો છું. રોજ બજારમાં લઈને જાઉં છું અને ત્રીસ રૂપિયા કિલો વેચું છું. રોજ વીસ કિલો વેચું છું, એટલે રોજ મારે છસો રૂપિયા મળી જાય. ખરેખર આવી ખેતી કરતા રહેજો. આ ગાય આધારિત ખેતી આને કહેવાય. ત્યાં બળદ દેખાય છે ને દૂર? જો, જોઈ લો ખેડૂત ભાઈ, એ બળદ દેખાય. બળદથી કરબિયા હથિયાર ચાલુ છે. અને ખરેખર આવી ખેતી કરવાથી ખેડૂતને પોચ પૈસા જડ તૈયારીમાં જોઈતા હોય તો જડી શકે એમ, બરાબર? હા, ઘણા ખેડૂતો રાહ જુઓ કે આપણે આવું પાક વાવીશું ને ક્યારે મળશે કે પંચસ્તરીય ક્યારે કરીશું. પણ પંચસ્તરીય મોડેલ ફાર્મની તાત્કાલિક જ આવક મળે છે. એ વિશ્વાસ રાખી અને ખેડૂત ભાઈઓ ખેતી કરો. મૂંઝવણ હોય તો મારો મોબાઈલ નંબર સત્તાણું સાડત્રીસ એકોતેર બાવન ઇઠ્યોતેર ઉપર તમે પૂછી લેજો. અને એવું લાગે કે તમારે અહીંયા મોડેલ ફાર્મની મુલાકાત કરવી હોય તો તમે આવી શકો છો. મને કોન્ટેક્ટ કરી અને આવજો, આપણે મળીશું અને શાંતિથી વાર્તાલાપ કરીશું અને સમજ પાડીશું. આની અંદર આગલા સમયની અંદર ઘઉંનું વાવેતર કરેલું, એની અંદર જીવામૃત છોડેલું અને પોટાશ માટે થોરિયાનું દ્રાવણ પણ બનાવેલું. જય જવાન, જય કિસાન.